Mumbai Samachar આયોજિત ખેલ મહોત્સવમાં ઉમળકો, ઉત્સાહ અને ઉમંગનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. સ્પર્ધકોએ વિજેતા બનવા કમર કસી હતી. મુંબઈમાં વસતા ગુજરાતીઓ માટે મુંબઈ સમાચાર દ્વારા આયોજિત ખેલ મહોત્સવ 2024 અંતર્ગત 14મી ડિસેમ્બરથી ભવ્ય રમતોત્સવની શરૂઆત કરાયા બાદ બીજા સપ્તાહે 21મી ડિસેમ્બરે પહેલો રાઉન્ડ જોલી જીમખાના ખાતે રમાયો હતો અને તેની પૂર્ણાહુતિ પણ જોલી જીમખાના ખાતે રવિવાર 22મી ડિસેમ્બરે થઈ હતી.
બહુ સારો જ પ્રયત્ન છે આ અને લોકોને પોતાની પ્રેઝન્ટ કરવાનો આ એક સારો મોકો છે અને મુંબઈ સમાચાર જેવું એક પત્ર, એક અખબાર જે આટલી મહેનત કરી રહ્યું છે, તો એના માટે આ બહુ જ સારું કામ છે અને લોકો આમાં પાર્ટિસિપેટ કરે, પોતાનો ભાગ લે, એમના માટે પણ સારું કે એમને પોતાની ક્વોલિટી પ્રેઝન્ટ કરી શકે પોતાની વર્લ્ડ સામે. એટલે ઇનફેક્ટ કે સારું લાગે કે લોકો આપણે કંઈક કરી શકીએ છીએ એમ. એકલો ગુજરાતી જ, એઝ અ ગુજરાતી તરીકે આપણા માટે એક સારો છે કે Gujarat મુંબઈ સમાચાર એક સારો પ્રયત્ન કરી રહ્યું છે એમ.
ફર્સ્ટ ટાઈમ હું આ મુંબઈ સમાચારનું ટુર્નામેન્ટ રમું છું અને સિંગલ્સમાં હું રનરઅપ અને ડબલ્સમાં મારા ફ્રેન્ડ અમિત મોદી સાથે અમે ગોલ્ડ જીત્યા છે. મુંબઈ સમાચારનું બહુ thank you કહું છું, આવા મોટા પાયે આયોજન કરે છે અને બધાને ઓપોર્ચ્યુનિટી મળે છે અને આવી રીતે આગળ પણ કરે અને સારું આપણે સોશિયલ મેસેજ પણ આપે છે એ યુનિટીનો અને સારું આ કાર્ય કરે છે.
મુંબઈ સમાચાર ખૂબ જ સરસ મેસેજ કમ્યુનિટીમાં કન્વે કરી રહ્યું છે ગુજરાતીઓ માટે કે સ્પોર્ટ્સ ખૂબ જ જરૂરી છે અને સ્પોર્ટ્સમાં આપણા છોકરાઓ સ્પોર્ટ્સ રમતા થાય તો જીવનમાં ઘણા બધા પાસાઓ એ લોકો આગળ વધતા શીખે છે અને એક સ્પોર્ટ્સ એક બહુ ખૂબ જ જરૂરત છે આજની લાઈફમાં. હરેક જણના જીવનમાં સ્પોર્ટ્સના આવવાથી ઘણા બધા એના ફાયદાઓ છે અને સ્પોર્ટ્સ રમવાથી તમારો વિકાસ અને વ્યક્તિત્વ ખૂબ જ પ્રભાવશાળી બને છે. સો હું પણ એ જ અપીલ કરું છું બધાને કે બધા જ ગુજરાતીઓએ, હરેક જણે સ્પોર્ટ્સમાં પાર્ટિસિપેટ કરવું જોઈએ અને રમવું જોઈએ.
બહુ મજા આવી. મેં તો પહેલી વાર પાર્ટ લીધો છે, પણ તે છતાં મેનેજમેન્ટ બહુ સરસ હતું અને રમવાની પણ મજા આવી. ઘણા પાર્ટિસિપન્ટે ભાગ લીધો છે અને ફર્સ્ટ ટાઈમ હતું પણ એવું લાગ્યું નહીં અને ખૂબ ખૂબ આનંદ થયો ને નેક્સ્ટ ટાઈમ પૂરી તૈયારી સાથે આવશું તો ફરી રમશું.
Kandivali Recreation Club, Matunga Gujarati Club, North India Association, Garware Club અને ઘાટકોપર જોલી જીમખાના સથવારે યોજાયેલી આ સ્પર્ધામાં મુંબઈના ખૂણે ખાંચરેથી રમતવીરો અહીં રમવા માટે આવ્યા હતા. ખેલ મહોત્સવના પ્રાયોજકો પ્રકાશ કામદાર એસ્ટેટ કન્સલ્ટન્સી, અલગ ગ્રુપ અને સહપ્રાયોજક Magic Art Colour Proudly India તેમજ ગિફ્ટિંગ પાર્ટનર તરીકે global networking barter company Soni Plastics અને ટોસા હતા.
21મી ડિસેમ્બરે જોલી જીમખાના ખાતે પહેલો રાઉન્ડમાં વિજેતાઓને બીજે દિવસે ફાઇનલમાં રમવાની ખુશી હતી, જ્યારે પરાજય થયેલા સ્પર્ધકોને આશ્વાસન ઇનામ મળવાને કારણે તેઓના ચહેરા પર ખુશી જોવા મળી.
હોય છે, એમાં જીતનો આનંદ અલગ હોય છે. એક કવિએ લખ્યું છે કે ભાગ લઉં છું જિંદગીના હર કોઈ તમાશામાં, બહુધા જીતું છું એવું પણ નહીં, પણ હારને નથી પલટાવા દેતો હતાશામાં. અહીંયા તો બધા જીતવાળા છે. ખાસ કરીને મુંબઈ સમાચાર આવી જે પ્રવૃત્તિ કરી રહ્યા છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. સમાજ માટે જે કરી રહ્યા છે, નહીં તો એક મેગેઝિન કે એક ન્યૂઝપેપર એ આવી ઘણી અનેક પ્રવૃત્તિઓ કરે છે. સાહિત્યને જીવતું રાખવા માટે, જીવંત રાખવા માટે કવિ સંમેલન બી કરે છે અને ખેલ મહોત્સવ કરે છે. એ બદલ મુંબઈ સમાચારનો આપણે સૌ આભાર માનીએ. અને આ જોલી જીમખાના જેટલી સારી વ્યવસ્થા કરી આપે છે અને એક અમારા ઘાટકોપર માટે એવું સ્થળ છે જોલી જીમખાના કે આવી અનેક પ્રવૃત્તિઓની અંદર ફૂલ કોઓપરેશન આપે છે, એ બદલ જોલી જીમખાનાનો આપણે આભાર માનીએ. હવે જે વિનર છે એના માટે કહું છું, પાંખનું કોવત કે હું કદી ધીમો પડતો નથી, ઉડ્ડયન કરતો રહું છું, પાછળ કદી હટતો નથી. મારા જીવનમાં ખામી શોધનારા સાંભળો, બહુ ઊંચી વસ્તુઓનો પડછાયો કદી પડતો નથી. Thank you very much.
સહયોગી આ સ્પોર્ટ્સ સ્પર્ધા જેટલા લોકો એ ભાગ લીધો હતો એને અભિનંદન, જેટલા જીતા એને ખાસ વધારે અભિનંદન. હાર્યા લોકોને ટ્રાય કરવાની કે નેક્સ્ટ ટાઈમ અહીંયા જીમખાનામાં પાછા જીતે. બહુ જ આનંદની વાત છે કે આપણા સ્પોર્ટ્સમાં આટલા લોકો ભેગા થાય છે અને જ્યારે મા બાપને છોકરાઓ સાથે જોઈએ તો વધુ વધારે આનંદ આવે કે મા બાપનો ભોગ અને છોકરાઓનું પ્રાઇઝ, આ બે વસ્તુ બહુ કોરિલેટેડ છે. એટલે છોકરાઓએ ખૂબ મહેનત કરવી જોઈએ, કારણ કે મા બાપ પોતાનો પસીનો પાડીને કાંદીવલી, બોરીવલી, ભાઈંદર ક્યાંયથી ને ક્યાંથી આવ્યા છે. So once again thank you to all parents who are encouraging the sports people. Thank you very much.
શનિવારે ખેલ મહોત્સવમાં વિજયી થયેલા સ્પર્ધકોને બીજે દિવસે ફરી એકવાર પડકારરૂપ સ્પર્ધકો સાથે રમવાનું હોવાથી પૂરેપૂરી તૈયારી કરીને આવ્યા હતા. બેડમિન્ટન, ટેબલ ટેનિસ, કેરમ તેમજ ચેસ રમવા આવેલા તમામ સ્પર્ધકોમાં એક અનેરો જુસ્સો જોવા મળ્યો.
તમામ રમતોમાંથી કુલ 138 વિજેતાઓને આકર્ષક ગિફ્ટ આપવામાં આવી હતી.
બધા સિલેક્ટ થયા અને વિનર્સને પ્રોત્સાહન આપવા માટે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન ફંક્શન બી જોલી જીમખાનાના થાય છે, એ અમારા માટે આનંદની વાત છે અને બધાને સ્વાગત કરું છું. જીતવું અથવા તો જીત ન હાસિલ કરવી એક વાત છે, પણ રમતમાં પાર્ટિસિપેટ કરવું સૌથી મોટી વાત છે. અને તમે બધાએ અલગ અલગ બધી બેડમિન્ટન હોય કે કેરમ હોય કે ચેસ હોય કે ડ્રોઈંગ હોય, બધી અલગ અલગ ટુર્નામેન્ટ્સમાં તમે બધાએ પાર્ટિસિપેટ કરી વિનર્સ જે છે ફર્સ્ટ, સેકન્ડ, એ બધાને તો અભિનંદન છે જ, પણ બાકી બધા જે લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે એ બી અભિનંદન પાત્ર છે. આ વખતે પાર્ટિસિપેટ કર્યું છે, આ જ રીતે કોશિશ કરશો આવતા વર્ષોમાં ફરીથી આપણો બી નંબર આગળમાં આવી શકશે. અને જોલી જીમખાના હંમેશા ખેલ મહોત્સવ હતું મુંબઈ સમાચાર સાથે, ત્યાર પહેલા વચ્ચે મેટ્રો મિરર સાથે બી થતું હતું, હંમેશા પ્રોત્સાહન આપે છે. મિડ ડે સાથે આવતા મહિના નિશિતભાઈ લેડીઝ ક્રિકેટ મુંબઈ લેવલની બધા સબબની લેડીઝ લેવલનો અહીંયા 4 દિવસની લેડીઝ ક્રિકેટ જાય છે. જેપીએલ હોય, સ્કૂલ ક્રિકેટ હોય, બધું. આમ એમસીએની ગર્લ્સની હમણાં સિલેક્શન ટીમ થઈ, જે બી એ જોલી જીમખાનામાં એ લોકોનો કેમ્પ થયો તો ટ્રેનિંગ થઈને ઓલ ઇન્ડિયા લેવલ પર મુંબઈની રણજી ટ્રોફીની ટીમ હોય કે ઇન્ડિયાની ટીમ હોય, ગર્લ્સનું સિલેક્શન અહીંયા થયું. એવા જીમખાનામાં તો 2 દિવસથી તમે બધા છો જ, જોયું હશે. અમે કોશિશ કરીએ છીએ કે સ્પોર્ટ્સને, અને એમાં બી ખાસ કરીને ગુજરાતીની વાત ચાલે છે તો પ્રકાશભાઈ 98% તો ગુજરાતી મેમ્બર છે જોલી જીમખાનાના. તો ગુજરાતી બધા આટલો બધો સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ લે છે અને આવા ખેલ મહોત્સવ મુંબઈ સમાચાર કરે, મિડ ડે કરે કે બીજા કોઈ બી આપણા Gujarati ન્યૂઝપેપર કરે, એમાં જરૂરથી તમે ભાગ લ્યો છો. બીજા મિત્રો અને એની સાથે આવતી ટુર્નામેન્ટમાં બી બહુ જ ભાગ લ્યો. બધાને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
ઇનામ વિતરણ સમારોહ ઘાટકોપર જોલી જીમખાનાના ટર્ફ ખાતે યોજવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે મુંબઈ સમાચાર છેલ્લા અનેક વર્ષથી રોમે રોમ ગુજરાતી અભિયાન હેઠળ ગુજરાતી ભાષાની અસ્મિતાને ધબકતી રાખવાનું અને ગુજરાતીઓને એક છત્ર નીચે લાવવાનું કાર્ય કરી રહ્યું છે. જીગર પંડ્યા સાથે પ્રવીણ મિશ્રા અને અમય ખરાડેનો મુંબઈ સમાચાર માટે ખાસ રિપોર્ટ.